હવે છે સાદા સરવાળાના કોયડા ઉકેલ, અથવા એને કહેવાય છે સાદા સરવાળાના વ્યવહારિક દાખલાઓ. બરાબર? વ્યવહારમાં એટલે જે દરરોજના એની અંદર વ્યવહારમાં ચાલતા હોય કે આજે આ લાવ્યું ને પેલું લાવ્યું, એ બંને મળીને કેટલા રૂપિયા થયા, એ દરરોજના વ્યવહારના દાખલાઓ જે આપણે આજુબાજુ સાંભળતા હોઈએ એ દાખલાઓ એટલે કોયડા ઉકેલ, વ્યવહારિક દાખલા. બરાબર? ચાલો, એક હારમાં બત્રીસ ગુલાબના ફૂલ અને સાડત્રીસ ગલગોટાના ફૂલ છે, તો તે હારમાં કુલ કેટલા ફૂલ હશે? વાંચતા આવડતું હશે તો બધું જ સહેલું છે. વાંચન જરૂરી છે આના માટે. હા, હવે ટીચરે સંખ્યા પર ગોળ કરી આપ્યું છે. હજી એક કહું, કેટલા કેટલી આ શબ્દ જ્યાં આવે કોયડા ઉકેલમાં ત્યાં ચોરસ કરો, લંબચોરસ ને ચોકડી મારી દો. હવે આ દાખલામાં ચાર ખાના આપેલા છે. દર વખતે ટીચર ચાર ખાનાવાળો જ દાખલા આપશે, પણ ચાર ખાનામાં તમારો ઉપયોગ હમણાં ત્રણ ખાના થશે, નીચેના ત્રણ. નીચેના ત્રણ કેમ? કારણ કે આ ઉપરનું માળિયું છે. શું છે? માળિયું. વધી લેવા માટે માળિયું, વધારાના દશક લેવા માટે. જો નહીં વધારાનો દશક હોય માળિયું ખાલી રહેશે, જો વધારાનો દશક હશે તો ઉપર લખવાનું રહેશે. એટલે આ માળિયું છોડીને દાખલા આપણે અહીંથી શરૂ કરશું. બત્રીસ, સાડત્રીસ, બે સંખ્યા છે, બંને લખી દીધી. બરાબર? તમે કહેશો ટીચર અહીંયા ક્યાં માળિયું છે? અહીંયા માળિયું નથી, પણ અહીંયા નિશાનીની જગ્યા છોડેલી છે. નિશાની હંમેશા બીજી સંખ્યાની સામે આવે, પહેલી સંખ્યાની સામે કશું જ નહીં આવે, શૂન્ય, કંઈ કંઈ નહીં, શૂન્ય પણ નહીં કરવાનું, કશું જ નહીં આવે. બીજી સંખ્યાની આગળ તમારે અહીં લખવાનું છે શું એ જોઈએ. પહેલાં કાઢીએ આપણે કેવી રીતે. એક હારમાં બત્રીસ ગુલાબના ફૂલ અને સાડત્રીસ ગલગોટાના ફૂલ છે, તો તે હારમાં કુલ, એટલે બત્રીસ ગુલાબના ફૂલ, મારા જેમ હાથ કાઢવો પડશે, સાડત્રીસ ગલગોટાના ફૂલ કુલ મળીને, હા, બંને મળીને, મળીને એટલે વત્તાની નિશાની આવી. મારા હાથ પર નિશાની જુઓ, એક આડો ને એક ઊભો, બંને મળીને ગુલાબના ફૂલ ગલગોટાના ફૂલ બંને મળીને, બરાબર? તો સરવાળાની નિશાની આવશે. એ સરવાળાની નિશાની ક્યાં આવશે? તો બીજી સંખ્યા પર.
બીજી સંખ્યા પર સરવાળાની નિશાની આવશે. પહેલી સંખ્યાની સામે કોઈ નિશાની નહીં. પહેલો માળ ખાલી રાખવાનો, માળિયું ખાલી રાખવાનું, બરાબર? હવે અહીં આપણે પ્રશ્ન પૂછવાનો છે કોયડા ઉકેલમાં આ ગોળ કરેલી સંખ્યાને શું પૂછશું? શું છે? શું સવાલ કરશું? શું છે? બત્રીસ શું છે? તો ગુલાબના ફૂલ. જવાબ મળ્યો આપણને. આ ગોળ કરેલી સંખ્યાને પ્રશ્ન પૂછશું, શું છે? તો ગુલાબના ફૂલ. સવાલની અંદર લખેલો જ છે. અહીંથી જોઈને જ આપણે બત્રીસની બાજુમાં લખવાનું છે. આંગળી મૂકી દો, ગુલાબના ફૂલ. હવે સાડત્રીસ શું છે? તો ગલગોટાના ફૂલ છે. સાડત્રીસ ગલગોટાના ફૂલ છે. તો અહીંથી જ જોઈને સાડત્રીસની બાજુમાં લખો ગલગોટાના ફૂલ છે, બરાબર? હવે કેટલા પર ચોકડી કેમ મરાવી? કેટલા પછીનું વાક્ય ફૂલ હશે. કેટલા પછીનું વાક્ય અહીં ત્રીજી ખાલી જગ્યામાં લખવાનું છે. શું લખશું? ફૂલ. જોઈ જોઈને જ લખવાનું છે, બહારથી કશું લખવાનું નથી. હશે. આ પ્રશ્ન ચિહ્ન નથી કરવાનો, પૂર્ણ વિરામ લેવાનો, બરાબર? વત્તાની નીચે છેલ્લા ખાનામાં બરાબર. હવે દાખલા ગણશું. એકમ પહેલાં બે, પછી ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ. નવ જવાબ. ત્રણ ને ત્રણ છ. અહીંયા માળિયું ખાલી રહ્યું, કેમ કે સાદા સરવાળાના કોયડા ઉકેલ છે. સાદા સરવાળામાં માળિયું ખાલી જ રહેશે, વધી આવશે જ નહીં. તમારે ધ્યાન રાખવાનું છે, ટીચર હંમેશા માળિયું આપશે, પણ માળિયામાં તમારે લખવાનું નથી. ચાલો, એક વર્ગમાં પિસ્તાલીસ છોકરાઓ અને ત્રેવીસ છોકરીઓ ભણે છે, તો તે વર્ગમાં કુલ કેટલા વિદ્યાર્થીઓ ભણે છે? પહેલું માળિયું છોડી દઈશું, પિસ્તાળીસ અને ત્રેવીસ લખશું. પહેલી લીટી પણ છોડી, કારણ કે નિશાની આવશે. હવે છોકરા, તો કુલ કેટલા છોકરા? તો પિસ્તાળીસ છોકરાને ત્રેવીસ છોકરીઓ બંને મળીને, એટલે સરવાળાની નિશાની આવી. બીજી સંખ્યા આગળ નિશાની, બરાબર. પિસ્તાળીસ શું છે? તો જુઓ છોકરાઓ, જોઈને જ લખો અહીં છોકરા.
ઓ. અને નહીં લખાય, અને કોઈ અર્થ નથી અનેનો, છોકરાઓ છે, બરાબર. ત્રેવીસ છોકરીઓ, ત્રેવીસ છોકરીઓ ભણે છે. તો જોઈને જ લખો અહીંથી સવાલમાંથી, છોકરીઓ ભણે છે, બરાબર. હવે આનો સરવાળો છેલ્લો, કેટલા પર ચોકડી વિદ્યાર્થીઓ ભણે છે, કેટલા પછીનું વાક્ય અહીં લખશું છેલ્લે, વિદ્યાર્થીઓ ભણે છે. ચાલો પાંચમાં ત્રણ નાખીએ, પાંચ પછી છ, સાત ને આઠ. ચારમાં બે ઉમેરીએ, ચાર પછી પાંચ અને છ. આ સાદા સર કોયડા ઉકેલ. હવે છે વધીવાળા સરવાળાના કોયડા ઉકેલ કે વધીવાળા સરવાળાના વ્યવહારિક દાખલા. સૌજીએ એક મેચમાં તેતાલીસ રન કર્યા, તેતાલીસ રન અને બીજી મેચમાં અઠ્ઠાવન રન બનાવ્યા, તો તેણે બે મેચમાં કુલ કેટલા રન બનાવ્યા? તેતાલીસ અને અઠ્ઠાવન બે મેચમાં મળીને, પહેલી મેચ બીજી મેચ, તો તેતાલીસ ને અઠ્ઠાવનના ભેગા કરીએ તો કેટલા થશે જોઈએ, સરવાળો કરીએ. આ તેતાલીસ શું છે? તો રન. અડતા અઠ્ઠાવન શું છે? તો રન બનાવ્યા. શું છે? રન બનાવ્યા. તો રન બનાવ્યા. કેટલા પછીનું વાક્ય, કેટલા પર ચોકડી મારો એટલે ખબર જ પડશે. રન બનાવ્યા, કુલ કેટલા રન બનાવ્યા એ મેળવીએ. વત્તાની નીચે બરાબર, ત્રણમાં આઠ ઉમેરે, ત્રણ પછી ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બે એકડા અગિયાર, એકને ચાર પાંચ, પાંચને પાંચ દસ, એને કેટલા? એકસો ને એક રન બનાવ્યા. એક ઝાડ પર અડતાલીસ કાચી કેરી અને ઓગણત્રીસ પાકી કેરીઓ છે, તો તે ઝાડ પર કુલ કેટલી કેરીઓ હશે? હવે અડતાલીસ અને ઓગણત્રીસ, કેટલી પર ચોકડી?
પહેલું માળિયું છોડી દેવાનું. હા, અડતાલીસ લખીએ વત્તા ઓગણત્રીસ. નિશાની અડતાલીસ અને ઓગણત્રીસ કાચી પાકી કેરીઓ મળીને, એટલે વત્તાની આવશે. ચાલો, અડતાલીસ શું છે? તો કાચી કેરી, કાચી કેરી. ઓગણત્રીસ શું છે? પાકી કેરીઓ છે. લખો પાકી કેરીઓ છે. કેટલી પછીનું વાક્ય કેરીઓ હશે, કેરીઓ હશે. ચાલો દાખલો ગણીએ. આઠમાં નવ ઉમેરીએ, આઠ પછી નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર. એકડ સાતડ સત્તર. ચાર, એકને ચાર, પાંચ, પાંચ, છ, સાત. બરાબર. હવે છેલ્લો પ્રશ્ન રહેશે સરવાળાના પિરામિડ. હવે સરવાળાના પિરામિડ માટે બે સંખ્યા કોઈ પણ આપેલી હશે, બે કે ત્રણ. ચાલો હું આપું છું સાત અને પાંચ. હા, ને અહીં આપું છું એક સંખ્યા બાર. બરાબર. હવે સાત અહીંયા પાંચ છે, અહીંયા આવે છે બાર. હજી એક સંખ્યા આપું બે અને દસ. હવે સાત અને બે મળીને અહીં જવાબ લખવાનો છે આ ખાનામાં. કયા ખાનામાં? અહીં. સાતમાં બે ઉમેરીએ એટલે સાત પછી આઠ અને નવ, અહીંયા આવ્યા નવ. હવે આ ખાનામાં આ બંને ખાનાનો જવાબ લખવાનો. દસને પાંચ પંદર. હવે આ ખાનાની અંદર આ બંનેનો જવાબ લખવાનો, તો દસને બે બાર. હવે આ બંને બાજુ બાજુના ખાનાનો ઉપર જવાબ લખવાનો. આ બંને બાજુ બાજુના ખાનાનો અહીં બંનેનો જવાબ, સરવાળાનો જવાબ.
બારમાં નવ ઉમેરશું. આ બારની અંદર નવ ઉમેરશું. બાર પછી તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ. આ અહીં આવ્યો એકવીસ જવાબ. હવે અહીં બારમાં પંદર ઉમેરશું. પંદર ક્યાં આવે? તો અહીંયા સોળ આવે, અહીંયા પંદર આવે, બરાબર? અહીંયા સુધી ગણવાનું છે. બાર પછી તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ. આનો આવ્યો જવાબ સત્યાવીસ. હવે આ બંનેનો સરવાળો ઉપર જવા દેવાનો, બરાબર? સત્યાવીસ વત્તા એકવીસ, ઊભો આપણે લઈ લઈએ. સત્યાવીસ વત્તા એકવીસ, એકને સાત આઠ, બેને બે ચાર, આવ્યો અડતાલીસ જવાબ. કારણ કે આટલા બધા કાપા નહીં ગણાય, ત્યારે ઊભો લેવાનો. ઓકે, એ જ રીતે પિરામિડ્સ આવશે. Okay, bye.